શ્રી અજરામર ટ્રસ્ટ ભુજ દ્વારા સંસ્થાના 27મા વર્ષના પ્રવેશ ઉપલક્ષ્યમાં ઋણ સ્વીકાર સહ અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી મહંત ત્રિકમદાસજી મહારાજે શ્રી અજરામર ટ્રસ્ટ દ્વારા રખડતા ભટકતા ગોવંશને બચાવવા જે આશ્રયસ્થાન નિર્માણ થનાર છે તે કાર્યને બિરદાવતા આવા કાર્ય કરતા લોકો અને સંસ્થાઓને સમાજના સુખી સંપન્ન લોકોએ સહયોગ આપી પ્રોત્સાહિત કરવા જોઈએ તેમ જણાવી તેમના દ્વારા પણ 800 નંદીઓની સેવા શુશ્રુષાની કામગીરી કરવામાં આવી. તેમણે સંસ્થાનું આ કાર્ય ઝડપથી આગળ વધી ગોવંશની સેવામાં કાર્યરત બને તેવા આશીર્વાદ આપ્યા હતા. ગોવંશ આશ્રયસ્થાનની ભૂમિ માટે આર્થિક અનુદાન આપી ભૂમિદાન સહયોગી દાતાશ્રીઓ માતૃશ્રી ચંદ્રિકાબેન રતિલાલ બોરીચા, ગાંધીધામ ભુજ રાપર, પૂજ્ય રમેશભાઈ ઓઝા, ભાઈશ્રીની પ્રેરણાથી એક ગોભક્ત, ગાંધીધામ, જાણીતા ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલ, સ્વર્ગસ્થ સુપુત્ર વિરલની પુણ્ય સ્મૃતિમાં પ્રીતિબેન વિનોદભાઈ ગાલા, ધનાભાઈ નારાયણભાઈ હુંબલ પડાણા, ભુજ સ્થાનક 6 કોટી જૈન સંઘ શ્રીમતી દમયંતીબેન ઝવેરલાલ ખંડોળ, વાગડ 2 ચોવીસી સ્થાનક જૈન મહાજન ભુજ વગેરે દાતાઓના ઉદારતાથી દાન આપી સહયોગી બનવા બદલ અભિવાદન કરી ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર ભુજના ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, જાણીતા દાતા તુલસીદાસભાઈ જોશી, જૈન સમાજના આગેવાનો જીગરભાઈ તારાચંદભાઈ છેડા, નરેન્દ્રભાઈ ચિમનલાલ ચંદુરા, કિશોરભાઈ ચંદુલાલ મોરબિયા, ધીરજભાઈ ભગવાનજીભાઈ દોશી, કાંતિલાલ સ્વરૂપચંદ વોરા, મનોજભાઈ ચમનલાલ ગાંધી અતિથિ પદે ઉપસ્થિત રહ્યા હતા. સરસ્વતી ઉપાસક અને જાણીતા વક્તા વિદ્વય શ્રી જયંતિભાઈ જોશી સબાબે તેમની અદ્ભુત અસ્ખલિત વાણીથી ઋણ સ્વીકાર અને ગો સેવા અંગે મનનીય વક્તવ્ય આપ્યું હતું. મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજે તેમને સન્માનિત કર્યા હતા. સુર સંગમ મ્યુઝિક ક્લબ ભુજના ભાવેશભાઈ ઠક્કર, હર્ષદભાઈ દોશી, રીનાબેન ઠાકર અને જિજ્ઞાબેન સાકરિયાએ સુમધુર ગીતોની રસ લહાણ પીરસી હતી. સંસ્થાના વરિષ્ઠ માર્ગદર્શક મંડળ અને સમિતિના સભ્યો હિંમતસિંહ વસણ, વિનોદભાઈ ગાલા, પરબતભાઈ ગોરસિયા, શાંતિલાલ સેંધાણી, વિજયભાઈ ગોર, અતુલભાઈ જોશી, ભરતભાઈ ગોર, વિજયભાઈ વોરા, નિલેશભાઈ મહેતા, વિનોદભાઈ ગોર તેમજ ટ્રસ્ટીઓ મીનાબેન બોરીચા, દીપક મહેતા, સંજય બોરીચાએ ઉપસ્થિત મહાનુભાવોને પુસ્તક અને શાલથી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના પ્રારંભે સંસ્થાના મંત્રી મયુર બોરીચાએ સ્વાગત પ્રવચન દ્વારા સૌને આવકાર આપ્યો હતો અને સંસ્થાના કાર્યો તેમજ ગો આશ્રયસ્થાન નિર્માણ અંગેની વિગતો આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ભવ્ય બોરીચા, કિશોર ઠક્કર, ચાર્મી સોલંકી, ભાવેશ સોની અને અર્પી ઠક્કર સહયોગી બન્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રકાશભાઈ બુચે અને આભાર વિધિ વિનોદભાઈ ગાલાએ કરી હતી.
શ્રી અજરામર ટ્રસ્ટ ભુજના મંત્રી મયુર બોરીચા.
આજરોજ સંસ્થા દ્વારા જે રખડતા ભટકતા ગૌવંશ માટે કાર્યવાહી કરવાની છે ને જે આશ્રય સ્થાન નિર્માણ કરવા જઈ રહ્યા છીએ ભારાપર, તાલુકો ભુજ ખાતે, તેમાં જે જે ભૂમિગ્રહણ અધિગ્રહણ સમયે જે જે દાતાઓએ ઉદાર દિલથી જે દાન આપ્યા છે તેઓના સન્માન અને તેની સાથે સાથે જે સામાજિક સેવા ક્ષેત્રે જે લોકો કાર્ય કરે છે એવા સેવાભાવી કાર્યકરોના સન્માનનો આજનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ અંતર્ગત જે ગૌવંશ છે, ગૌવંશને બચાવવા માટેના એક અભિયાન અને ગૌ સેવા સંકલ્પ કરી સંસ્થાએ જે સિલ્વર જ્યુબિલી વર્ષ દરમિયાન જે સંકલ્પ કર્યો હતો એને સાકાર કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આજરોજ આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
અજયરામ ટ્રસ્ટ દ્વારા જે રખડતા પશુધનને જે બચાવવાનું જે આયોજન કર્યું છે એના આયોજકો શ્રી મયુરભાઈ અને એની ટ્રસ્ટીઓને અભિનંદન આપું છું. અને ગાય માતા આપણી રાષ્ટ્રમાતા તરીકેની જે દરજ્જો આપવા માટે જે જે સાધુ સંતો આ દેશમાં લડી રહ્યા છે એને પણ સાધુવાદ આપવો જોઈએ. અને આપ સૌ લોકો ગાય માતાને કેમ રક્ષણ કરવું જોઈએ અને કેવી રીતે ગાય માતા બચે એનું અભિયાન સૌ લોકોએ કરવું જોઈએ, તો જ આ દેશ અને આ રાષ્ટ્ર બચી શકશે.